મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે ત્યારે મેં એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલો છે એ પત્રમાં અમારી વર્ષો જૂની માગણી છે એ જૂનાગઢ જિલ્લાનું માળિયા હાટીના તાલુકો આવેલો છે એમાં એક માત્ર નગરપાલિકા છે એ ચોરવાડ નગરપાલિકા છે ત્યાં અંદાજીત વીસ હજારની ઉપર મતદાન છે અને પચાસ હજાર જેટલી વસ્તી ધરાવે છે અને અહીંયા અમારી બહુ જૂની માંગણી છે જ્યારેની રાજપા સરકાર હતી ને શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા ત્યારની અમારી માંગણી હતી કે અમને અલગ તાલુકો આપવામાં આવે કારણ કે અલગ તાલુકો આપવામાં આવે તો શહેર આવેલું છે અને આજુબાજુમાં ચાલીસથી પિસ્તાલીસ ગામો આવેલા છે તેને પંદર કિલોમીટર દૂર માળિયા જવું પડે મામલતદારનું કામ હોય કોર્ટનું કામ હોય કે તાલુકા પંચાયતનું કામ હોય એના માટે પંદર કિલોમીટર દૂર જવું પડે અને પંદર કિલોમીટર પાછો આવવું પડે અને લોકોને પૂરી રોજગારી કે ખેત ખેતી આરે સંકળાયેલા હોય અને મજૂરી કામ કરતા હોય ત્યારે આખો દિવસ ફરતો હોય છે તેનાથી અમે જો ચોરવાડ શહેરને તાલુકો આપવામાં આવે તો તેનાથી ચોરવાડ શહેરની આટલી મોટી પચાસ હજાર વસ્તી ધરાવે છે અને આજુબાજુના પાત્રથી ચાલુ ચાલીસ ગામડાને તેને ફાયદો થઈ શકે એટલે વહેલી તકે અમારી અને તમામ આજુબાજુના ગામડા અને જોરવાર શહેરની માગણી છે કે ચોરવાર શહેરને તાલુકો બનાવવામાં આવે અને આ પ્રશ્ન પણ હું વિધાનસભામાં પણ પૂછવાનું છે ત્યારે હું અત્યારે હાલમાં જે ગીર સોમનાથ જિલ્લો આવે છે તેમાં નેવું સોમનાથ વિધાનસભા આવેલી છે તેના ધારાસભ્ય તરીકે સેવા આપું છું એમાં પણ ઘણા સમયથી અમારી માગણી છે કે બીજી નગરોને જે મહાનગરપાલિકામાં સમાવેશ કરેલી છે ત્યારે અહીંયા સોમનાથમાં પ્રથમ જ્યોતિલિંગ આવેલી છે વિશ્વમાંથી લોકો દર્શન કરવા માટે આવતા હોય અને નગરપાલિકા હોવાના કારણે થોડી સુવિધા લોકોને મળતી નથી તો મહાનગરપાલિકા બનાવવામાં આવે તો વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકા છે ને આજુબાજુમાં મોટા પાયે ઓછી વિસ્તારો પણ છે જે જે તાલુકા પંચાયતમાં ન થતા આવતા કે નગરપાલિકામાં ન થતો આવતા હોય તેનો સમાવેશ કરવામાં આવે અને આજુબાજુ ગામડાઓને પણ મોટો ફાયદો થાય મહાનગરપાલિકા થવાથી જે અત્યારે વેરાવળ શહેરમાં ગટરો ઉભરાય છે તે વિકાસના કામ જે ગતિથી થવા જોઈએ જે લોકો પૂરા વિશ્વમાંથી આવતા હોય અને જે પ્રમાણે જે વિકાસ થવો જોઈએ એવો જરાય થતો નથી મહાનગરપાલિકા બનવાથી વિકાસ થાય એટલે બીજા જે બીજી નગરોને મહાનગરપાલિકામાં સમાવેશ કરી છે તો સોમનાથને પણ મહાનગરોમાં સમાજ કરવામાં આવે છે કારણ કે અત્યાર પરિસ્થિતિ એવી છે સોમનાથની મંદિરની આજુબાજુ ગલીઓ પર ગટરો ઉભરાતી હોય વિશ્વમાંથી લોકો દર્શન કરવા આવતા હોય અને ગટરોમાંથી ચાલીને જવું પડતું હોય અને મહાનગરપાલિકાનો દર આવે તો પૂરા સોમનાથ વિસ્તાર આજુબાજુના ગામડા અને આજુબાજુના ઓછી વિસ્તારને મોટો ફાયદો અને મોટો વિકાસ થઈ શકે અને સોમનાથનું નામ પૂરા વિશ્વમાં છે અને પૂરા વિશ્વમાંથી લોકોને એક સારી રીતે બહારથી આવે એને પણ સુવિધા મળી ગયા મળી શકે અને ત્યાંના વિસ્તારના પણ લોકોને સુવિધા મળી શકે એટલે મારી માગણી છે કે સોમનાથને પણ નેવું સોમનાથ વિધાનસભામાં વેરાળ પાટણ ભીડિયા નગરપાલિકાનું પણ મહાનગરપાલિકા અંદર જવામાં આવે